અને જૂનાગઢની સરેડી નદીમાં પણ ઘોડાપૂર આવ્યું. નદીના પાણી ઝીંઝુડા ગામમાં ફરી વળ્યા છે. ઝીંઝુડા ગામ વરસાદી પાણીથી હવે સંપર્ક વિહોણું બની ચૂક્યું છે, કારણ કે જે ગામનો રસ્તો છે તે પાણીમાં આખો ગરકાવ થઈ ગયો છે. ગામમાં આવેલા શિવ મંદિરની દિવાલ પણ ધરાશાયી થઈ. ગામમાં પાણી પ્રવેશતા જ અવરજવર બંધ થઈ ગઈ છે. તો ઝીંઝુડા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. એના વિડીયોના દ્રશ્યો જે સામે આવી રહ્યા છે તે દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે કે જે શિવ મંદિર છે એની દિવાલ ધરાશાયી થઈ ગઈ. પાણીનું વહેણ એટલું છે કે રોડ રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. શિવ મંદિરની દિવાલ ધરાશાયી થઈ ગઈ હતી. સરેડી નદીમાં ઘોડાપૂર આવ્યું, જેના કારણે તેના પાણી ઝીંઝુડા ગામમાં ફરી વળ્યા અને ગામમાં અવરજવર પણ બંધ થઈ ગઈ છે. તો ખાસ નદીના પાણી ઝીંઝુડા ગામમાં હાલમાં ફરી વળ્યા છે. આ રોડ છે કે અહીંયા નદી વહી રહી છે, કારણ કે પ્રવાહ ખૂબ જ વધારે છે. લોકો જ્યારે ગામની બહાર આવે છે ત્યારે જોવે છે કે જાણે નદી વહી રહી છે, રોડ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. ત્યારે ઝીંઝુડા ગામના સરપંચ છે ગોવિંદભાઈ, તે અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ગોવિંદભાઈ નમસ્કાર, સ્વાગત છે આપનું.
હા
ગોવિંદભાઈ, જણાવશો ઝીંઝુડા ગામની વસ્તી કેટલી છે ને અત્યારે જ્યારે અવરજવર બંધ થઈ ગઈ છે, ગામમાં પાણી આવી ગયા છે, ત્યારે લોકોની કેવી હાલત છે?
હા, ઝીંઝુડા ગામમાં 2200ની વસ્તી છે.
જી, અને કેવી સ્થિતિ છે અત્યારે?
2200ની અટાણે પુલ ઉપરથી પાણી બે કાંઠે વહી ગયું એટલે એસટી બસ ને બધું ખોરવાઈ રહ્યું છે વિદ્યાર્થીઓ.
બિલકુલ, લોકો પાસે ખાવાની વ્યવસ્થા કેવી બધી પૂરતી વ્યવસ્થા છે ખરી?
અને નહીં નહીં નહીં,
અને ઘરની આગળ કોઈ મુખ્ય બજાર આવેલું હોય ગામની આસપાસ, ત્યાં આપ જઈ શકો છો આ વસ્તુઓ લેવા માટે?
અટાણે એક અમારા દિવાલ પુલની બાજુમાં દિવાલ પડી ગઈ,
જી
સુરક્ષા દિવાલ હતી.
જી,
ઝીંઝુડા.
બિલકુલ. ગોવિંદભાઈ, પણ લોકોની હાલત કેવી છે અત્યારે? ઘરોમાં પણ પાણી આવી ગયા છે?
અટાણે ઘરમાં પાણી ઘરે ઘરે એવા થઈ ગયું છે અટાણે.
જી, આગળ વહીવટી તંત્રને આપે ફોન દ્વારા જાણ કરી હોય?
હા હા.
જી, આભાર ગોવિંદભાઈ SandeshNews સાથે વાત કરવા બદલ.